નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451.
રાપરના ધારાસભ્ય વીરેન્દ્રસિંહજી જાડેજાનો આજે જન્મદિવસ છે. 59મા જન્મદિવસે અનેક અનુકંપા દાન અને સેવા કાર્યો કરવામાં આવ્યા.
વાગડ વિસ્તારના રાપર, bhachau તાલુકામાં ત્રણ પેઢીથી રાજકીય, સામાજિક કામગીરી કરતા એવા રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના આજે 59મા જન્મદિવસ નિમિત્તે રાપર ભાજપ પરિવાર તથા kutch Vagad Leuva Patel સમાજ આયોજિત રાપર સ્વામિનારાયણ મંદિર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, સદગુરુ સ્વામી મુકુંદ જીવનદાસજી, કોઠારી સ્વામી લક્ષ્મણ પ્રકાશજી સ્વામી, પ્રભુ વલ્લભદાસજી સ્વામી, ધર્મવિહારીદાસજી સ્વામી, દેવવિહારીદાસજી, પૂજ્ય સ્વામી માધવચરણદાસજી સ્વામી, સંતમુનિદાસજી, ગોકરભાઈ કારોત્રા, લાલજી કારોત્રા સહિતના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા રક્તદાન કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. ઉપરાંત રાપર પાંજરાપોળ ખાતે ગૌસેવા પ્રવૃત્તિ દ્વારા ગાયને ગોળ, ઘાસચારો, પક્ષીઓને ચણ તથા ગ્રામ્ય સેવા સંગઠન ખાતે મંદબુદ્ધિઓને ભોજન, કેશવ આશ્રમ શાળા સાર્વજનિક કુમાર શાળાના બાળકોને બટુક ભોજન, કોલેજ કેમ્પમાં સફાઈ ઝુંબેશ સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત ધારાસભ્યના દીર્ઘાયુ માટે શિવ મંદિર, સ્વામિનારાયણ મંદિર ખાતે મંત્રજાપ કરવામાં આવ્યા હતા. રક્તદાન કેમ્પ bhuj જીકે જનરલ હોસ્પિટલના સહયોગથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં blood bank Darshanbhai Raval, doctor Hetansh Bhalar, doctor Hardik Rupareliya, doctor Krishna Vyas, Satyajitsinh Rathod તથા રાપર સીએચસીના સ્ટાફ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ વાઘેલા, વિનુભાઈ થાનકી, હમીરજી સોઢા, હઠુભા સોઢા, મેમાભાઈ ચૌહાણ, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી તથા અનેક સમાજના આગેવાનો તથા રાપર મુંબઈના પટેલ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દર્શક મિત્રો, આજે તારીખ 2 ફેબ્રુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.